બનાસકાંઠા જિલ્લાના આગથળાથી ધાનેરા સુધી ત્રીસ કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતાં એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે બસો ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ઘુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથળા પોલીસે ખેડૂત આગેવાન અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે તે પહેલા અટકાયત કરી હતી. જો કે મહત્વની વાત એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીના કારણે રસ્તોની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજારો વાહન ચાલકોને આજુબાજુના ત્રીસ ગામના હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતાં આજે ઘુણસોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લઈને રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા.
હવે અમે તો બહુ આ સરકારથી કંટાળી ગયા છો, બરાબર. આ એક વર્ષ ઉપર થઈ ગયો છે. અમારે ધાનેરા જવો બહુ તકલીફ છે, આગથળા જવો બહુ તકલીફ છે અને અમારો ખેડૂતો માટે અમને પૂરેપૂરા હેરાન કરી નાખ્યા છે, બરાબર. અને હવે આ સરકારથી થાય જેમ દેખાતું અમને નથી. બે હજાર સત્યાવીસમાં અમે કોંગ્રેસ સરકારને વોટ આલી અને આ રસ્તો બનશે એટલે એ પહેલાં બનવાની અમને કોઈ સંભાવના નથી. બધોને કરી નાખી, ધારાસભ્યોને બધોને વોટ લેવાય, રસ્તા નથી કરી આલવા, અમને ખાતર યુરિયા નહીં આલવું, કશું આલવાનું ખેડૂતને નથી. વોટ લેવા હોય એટલે આવી જાઓ, પછી બસો ને સિત્તેર રૂપિયા થેલી લે અને બસો ને સિત્તેર રૂપિયા એક બાટલીના ભેગા લે. એ બાટલી શું કરે? એનો ઢોરોનો જરણ છે એકલો, એટલે અમારે શું કરવાનું? બરોબર.
આજે અમે લાખણી તાલુકાના ધુણસોલ ગામે અમે બધા સ્થાનિક લોકો ભેગા થયા છીએ. ભેગું થવાનું કારણ એક જ છે કે અમારો જે આગથળાથી ધાનેરા છેલ્લા બે વર્ષથી કામ ચાલુ છે, પણ એ કામ ચાલુ ન થવાના કારણે વારંવાર અમારે અહીંયા ચાલવામાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. તો આ મુશ્કેલી અમારાથી સહન થાય જેમ નથી. અમારે ઘણી વખત અહીંયા અકસ્માતો થયા છે, અમારા બે જેવા અહીંયા અમે ભાઈઓ ગુમાવ્યા છે, મૃત્યુ થયા છે તેના લીધે. અને દૂધની બરણી હોય અમારે અહીંયા ઢોળાઈ જાય છે, દૂધ લઈને ભરાવા જવું તો કઈ રીતે જવું? સાથે સાથે અહીંયા અમારે જે સ્થાનિક લોકોને અહીંયા એક ધંધા રોજગાર છે એ પણ સાફ પડી ભાગ્યા છે, કારણ કે આ રોડ બિસ્માર હાલતમાં હોવાથી અને બે બાજુ ખોદેલું એટલું છે કે રાત્રે પણ શું પણ દિવસે ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તો એના માટે અમે ભેગા થઈ જાતે એ રોડનું કામકાજ કરવા માટે અમે પાવડાના તગારા લઈને અહીંયા સ્થાનિક લોકો સાથે ઉતર્યા છીએ. સાથે સાથે સરકારની માગણી છે કે આ જે કોન્ટ્રાક્ટર છે એ એ કામ કરી શકવાની સત્તામાં ધરાવતો નથી, કારણ અને કાં પછી એના પાછળ કાંક એના નેતાઓ જે ઉદ્ઘાટનની અંદર નેતાઓ હતા એ સો સો ટકા એની અંદર ક્યાં કમિશનમાં જે જે બી હોય તે એ સરકારની તપાસનો વિષય છે. તો એ માટે અમે કંટાળીને બીજા નવા કોન્ટ્રાક્ટરની માંગ કરીએ છીએ. સાત દિવસની અંદર એ નવા કોન્ટ્રાક્ટરને અહીંયા નિમણૂક કરવામાં આવે અને છ મહિનાની અંદર આગથળાથી ધાનેરા સુધીનો આ રોડ જે અમને ફેવર કરી આપે. જો આમાં ક્યાંક સરકાર કસૂરવાર થઈ તો અમે ક્યાં પણ ધરણા પ્રદર્શન કરવું હશે, ક્યાંક કચેરીનો ઘેરાવો કરવો પડશે તો પણ અમે કરીશું, પણ અમારો રોડ એ છ મહિનાની અંદર અમે લઈને જંપીશું.
અને આ રસ્તો ફરીથી રિપેર કરવામાં આવે.